તમે કરો. હાલો મિત્રો, જો આજ હોલી છે, તમે ધૂળેટી રમ્યા કે નહીં રમ્યા? જો આ મારા જીજુ છે, એમને મેં બગાડ્યા છે. છે ને મમ્મીને બગાડીએ, મમ્મીને બગાડ્યા, મમ્મીએ ધોઈ નાખ્યો કલર છે ને, પાછા બગાડી નાખી. કલર લીધો. Happy Holi, happy Holi.
કેવો?
આ મારા મમ્મી છે, એમને બગાડ નાખ્યા. આ મારા પપ્પાનો વારો. ये मेरी सिस्टर है. હેપી હોલી. જો આ રમે હજી છોકરા. આ બાપ દીકરો રમે હોળી, જો બાપ દીકરો. બગાડ નાખો, બગાડ નાખો. હજી છે ને એકને બાઈકીસ બગાડવાનું, એને બગાડી દેવી. આપણે આ કોરો કલર જ વાપરેલી છે. હેપી હોલી. ગાલ, ખાલી ગાલ જ બગાડીશ. હેપી હોલી.
રિયલી એવડું
આ હોઈ ગઈ છે. હેપી હોલી.
Happy Holi.
હાલો મિત્રો, અમે ધૂળેટી રમી લીધું છે. તમે તમારા ફેમિલી કેવી ધૂળેટી રમો ને એ કોમેન્ટ કરજો. મિત્રો, જો આપણે માથામાં ટોપી પહેરી લીધી છે,
તે તમે તમારા હારું ગીતા ખાઈ ના હોય ને.
એટલે વાળ બગડે નહીં.
આ તો ખાઈને આવ્યા હોય તો હું અત્યારે ભૂખ લાગી હોય.
તો જુઓ મિત્રો, અમારા જીજુની મોઢે કલર ધોવા માંડ્યા છે. મારા ભાભી મોઢું ધોઈને ઊભા રહી ગયા છે અને હમણાં છે ને પાસા બગાડવા છે બધાને.